દીકરો ડાયો છે એટલે કેવા પીએ મારે હાથ દેવો.
હા,
પીધા નકર કેવી પીધા છે. લે, દીકરો ડાયો છે એટલે કેવા પીએ મારે હાથ દેવો. લે બચ્ચું, પીધા પીધા મારી દીકરો પીધા. હાલો એ કે
ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે તમારું નવી વીડિયો. આશા કરીશ બધા ઠીક છે.
પીધા લે મારી દીકરો હાથ દેવો છે તો આ કેટલી લે મારી દીકરો.
જય દ્વારકાધીશ. તો મેં ચા પી લીધી, બબુ મારે ચા પીએ હરા, પણ હજી વેહ કરે હરા.
લે મારે મોડ થાય બધું લે.
ચા પીશે પણ તો ઘણા પાણી ચા પીશે. હું થોડુંક આ છે ને ભેંસું ચાલુ કરું, ખેતરમાં જ સ્ટાર્ટ કરું એમ. હવે એટલું બધું લોબું નથી. એક હમણાં જોજો, ખાલી ઈશારો કરો ને તો એ કેમ થશે. રાતે ગોમમાં જઈને આવ્યો ને અગિયાર સાડા અગિયાર વાગે રાતે ખોદો આવ્યો તો એને કાઢી આવ્યો શેઠ ખેતરમાં બેગલું ક્ષેત્રે. હાવારા પાછું વળી ગામમાંથી બીજું આવ્યો. એટલે હવે એ ખોટા આવે ને વિતાડે ના કરતા ભેંસો હોય બધું ખાઈ જાય ને પાર આવે. મોટર માટેનો વાયર છે ને, વાયર મોટર માટેનો એ હું નીચે મૂકી દઉં બસ. આ ટાઈપ દસ એરંડા હુડ હેરા કાપે હેરા ને બળતણ માટે થોડાક લઈ જવા છે તો એ લઈ જશે, થોડાક અમે રાખશું, બીજા નવા ભાગીદાર આવે એ થોડાક લઈ જશે. બધા બસ કામ ચાલુ થઈ જશે. આ ડેરો ચાલે પણ આ તો નાનું છે. આ તો
ડેરો એમ વાંધો નથી જોઈતો.
ચમ
હકો રાખો બેન.
દોડશે પણ
થોડી જાય ને સાથી આય મય કાલ મેં સારી.
તો હમણાં તો બારો જાતો ભેંસું આવે રી. હા, છોકરો ભેગો ભેગો આમ જા, ભેંસું બાજુ આવે રાતો રે હમણાં પર એ તો આવે રી આ બાજુ ભેંસું તો ના લઈ લે.
પડશે. અહીંયા બાબુ માં બે છેલ્લે તો તો એરા થોડા છે ને ભીંડા લઈ લો આપણે શાક કરવા માટે, ને કાં ભેંસો જોડે ને તો ભીંડા ખરાબ થઈ જશે. જેટલા છે એટલા થોડા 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 લઈ નાખે. તારે ને બિલાડીને કોઈ જૂની દુશ્મની છે? હે, જૂની દુશ્મની છે તારે? હા, પેલા તો ધોળાયો અડધો કલાક તો જેવો. હવે આરામ કરું શાંતિ થોડીક વાર.
હા,
એ મમ્મ.
ઓહો, પાપા કાલ લાયા હતા મસ્ત પીલું, તો ઠંડો ઠંડો એટલો મસ્ત થયો હશે ને. નામ લખાવાનું થશે પહેલા ધોરણમાં બાલવાટિકામાં. તો બસ જમી લીધું અને અશ્વિની ખાય હેરા.
ના, આ તો વિમલ લાવવું પડશે તો દૂધ.
આપણે ખાસ થોડું કર પીલું મસ્ત ફ્રીજમાં મૂક્યા હતા, ઠંડો ઠંડો છે અત્યારે તો.
હું તો ઉડી
ઘણા નાખવાના પછી મોટું આવી જાય.
મુઈ ઉડી રહીશ.
થોડો થોડો ઠંડો ખાવાનું તો મજા આવે, ખાવાની મજા અલગ આવે. તો આ બાજુ રોકેટ ચાલુ છે, ફોન ચાલુ છે, શું બધા ખાઈ રહ્યા છે.
ના તો મને કે પપ્પા બે મારે આવો. એ આ પપ્પા, હેલો, દૂધ બહુ પ્યારો હે. Next bread.
Separate બસ નેક્સ્ટ લાઈફ આરામ કરવાનો. તારા છે ચલો
ઊંચા ઊંચા ના હોય.
ઊંચા ઊંચા તો યાર આરામ કરવાનો, બે દિવસથી ઉજાગરો છે. અરે હોય વિરુદ્ધ બિલાડીને કૂતરાને પણ આમ તો ખાલી થોડા ઘણો પાછળ ભાગીને રહેવા દે, આ તો પીછો જ નહીં મિલતો. એક વાર ચોમાસે બિચારીને મારી નાખી હતી રાતે. હું દોડતો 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 એને મારી નાખી. જોકે થોડુંક નાનું બચ્ચા, થોડુંક મોટી હાઈટ હતી, બિલાડી નથી ને કે બિલાડી હોય તો લગભગ મરે નહીં, ઓછી મરે એમ, કારણ કે એના હાથમાં તાકાત હોય ને પંજાથી, એટલે ઓછી મરે એમ.